સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ કમલેશ જોશીપુરા જ્યારે કુલપતિ પદે કાર્ય કાર્યરત હતા ત્યારે રાજ્ય સરકારના ઓડિટ વિભાગમાં અનેક ગેરવહીવટો અને ગોટાળાઓ જે ઓડિટ પેરામાં ઉજાગર થયા છે અંદાજે દસ કરોડથી વધુ રકમનો ગેરવહીવટ થયાનું રાજ્ય સરકારના પત્રમાં બધું આ ઉલ્લેખ થયો છે એટલે ક્યાંક ને ક્યાંક હંમેશા વિવાદોમાં અને ભ્રષ્ટાચારોથી ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કોઈ પણ સત્તાધીશ ભૂતકાળથી માંડીને અત્યાર સુધી હોય પોતે સત્તાના નશામાં રહે અને પોતાના મળતિયાઓને અને પોતાના અંગતને કઈ રીતના સેટ કરી અને તેને કઈ રીતના ખટાવા બસ આ જ ઉદ્દેશ્યથી લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકાર તરફ ધકેલવામાં કોઈનો ફાળો હોય તો રાજ્યની ભાજપ સરકાર અને આ બધા સત્તાધીશો છે ક્યાંક ને ક્યાંક જ્યારે કમલેશ જોશી પૂરા કુલપતિ હતા ત્યારે બિન શૈક્ષણિક સ્ટાફનું ઇન્ટરવ્યુ વગરની સીધી ભરતી ગયેલી હતું ત્યારે ચાર પોઈન્ટ એકવીસ કરોડનો ખર્ચ રાજ્ય સરકારે ગેરમાન્ય ખેડવો છે ક્યાંકને ક્યાંક અલગ અલગ બાંધકામો જે કમલેશ જોશીપુરાના કાર્યકાળમાં થયા હતા ચાર પોઈન્ટ છતાલીસ કરોડનો જેટલો ખર્ચ એ અમાન્ય ગણવામાં આવ્યો છે નેવું લાખ જેટલી રકમના કોન્ટ્રાક્ટર પાસેથી જે પૈસા ફરીથી વસૂલવાના હતા તે કોન્ટ્રાક્ટરને ખટાવા માટે કમલેશભાઈએ વસૂલા નથી જેને લીધે યુનિવર્સિટીના નેવું લાખની ખોટ ગઈ હતી અને સાઠ લાખથી વધુના જે ઘોડાનો નો તબેલો તો હતો તેમાં કોઈ દિવસ ઘોડા આવ્યા જ નહીં એટલે ક્યાંક ને ક્યાંક કમલેશભાઈ જ્યારે કુલપતિ હતા તેના કાર્યકાળ પોતાના મળતીયાઓને પોતાની ટોળકી કમાવવા માટે વિદ્યાર્થીઓના અને લોકોના પૈસાનો વ્યય કર્યો હોય તેવું સ્પષ્ટપણે બહાર આવ્યું છે ક્યાંક ને ક્યાંક જયારે કુલપતિ હતા પોતાને નિષ્ણાંત અને શૈક્ષણિક વિદ્વાન ગણાવતા કમલેશભાઈ જોશીપુરા સત્તાના નશામાં માત્ર ને માત્ર રાજાશાહી શાસન ભયગું છે જે તે સમયે અમારા પૂર્વ સિન્ડિકેટ સભ્યો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા માટે પૈસા લેવામાં આવે છે ને તેનું ભાવપત્ર જાહેર કરવામાં આવ્યું હતું પરંતુ જયારે આક્ષેપ હતા આજે રાજ્ય સરકારે ખુદે પુરવાર કરી દીધું છે ગુજરાતી માં કેવત છે ને કે પાપ છાપરે ચડીને પોકારે તેવું સૂત્ર આજે સાર્થક થયું છે ક્યાંક ને ક્યાંક આ તમામ રકમ કમલેશભાઈ પાસેથી વસૂલવામાં આવે અમે રાજ્ય સરકાર સમક્ષ અને શિક્ષણ મંત્રી સમક્ષ માંગ કરી છું અને આવો હાઈકોર્ટના અનેક ચુકાદાઓ હોય કે કોઈ પણ સત્તાધીશ પોતે કાયદાના મર્યાદામાં અને પેરામીટરની મર્યાદામાં ગ્રાન્ટોનો ઉપયોગ કરવાનો હોય નહીં કે પોતાના મળતિયાઓને ખટાવવા માટે યુનિવર્સિટીના અને વિદ્યાર્થીઓના પૈસાને વ્યય કરવાના હોય એટલે હાઈકોર્ટના ચુકાદા મુજબ રાજ્ય સરકાર જે સત્તાધીશ હોય જે સત્તાધીશના કાર્યકાળમાં ગેરવહીવટો થયા હોય તે તમામ રકમ પૈસાની વસૂલાત કરવાની હોય તો કમલેશભાઈ જોશીપુરા પાસેથી આ દસ કરોડની રકમ વસૂલવામાં આવે